છે એ ત્યાં ઈંડા ખાવા જાય છે અને બિલ બને છે એનું, તો બિલ ઓનલાઈન પેમેન્ટ કરે છે. ઓનલાઈન પછી એ જતા રહે છે ત્યાંથી, પણ ઓનલાઈન આવેલું હતું, પેમેન્ટ ઓનલાઈન આવેલ હતું નહીં. એટલે આ બાબતે એને જાણ કરે છે તો એની અદાવત રાખીને અને આ રીતે ત્રણ માણસો આવે છે ઈસમો અને આ રીતે મારામારી કરેલ છે.
સાહેબ, આરોપી કોણ છે, ક્યાંના રહેવાસી છે, બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીમાંથી આઈડેન્ટિફાય થયેલ છે, ત્રણમાંથી રાકેશ રાક ઉર્ફે રાખુ હીરાભાઈ વણઝારા કરીને છે, એ અંકુર સોસાયટીના રહેવાસી છે અને બાકી બે પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આજે બિલ છે તે કેટલા રૂપિયાની લેતી દેતીનું બિલ હતું અને શું ઝઘડો થયો હતો?
ચારસો વીસ રૂપિયાનું ઓનલાઈન પેમેન્ટ બાબતનું હતું, જેમાં ઓનલાઈન પેમેન્ટ એણે કરેલ, પણ આનું કેવું છે ફરિયાદ કે આવેલ નહોતું અને આ બાબતે એને જાણ કરેલ કે આવેલ નથી, એટલે એ બાબતની અદાવત એણે રાખેલ છે.
સાહેબ, કોઈ ઈજાગ્રસ્ત થયું છે કે કેમ અને કઈ રીતે મારામારી કઈ ગઈ, હથિયારો કયા કયા લઈને આવ્યા હતા?
હથિયારોમાં એક લાકડી જે દંડો કહેવાય એ હતો અને કટાર ટાઈપનું હથિયાર છે અને ફરિયાદી ફરિયાદીને વાગેલ છે અને સિવિલમાં ફરિયાદી દાખલ હતા, ડિસ્ચાર્જ થયેલ છે કાલે સાંજે અને આજે ફરિયાદ આપવા આવેલ છે અને ફરિયાદ લીધેલ છે.
ઓકે.
ફરિયાદ બીએનએસ સેક્શન એકસો પંદર બે, એકસો અઢાર એક, ત્રણસો ચોવીસ બે, ત્રણસો ચોવીસ છ, ચોપન અને જીપી એક્ટ એકસો પાંત્રીસ એક પ્રમાણે લેવામાં આવેલ છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.